નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અરે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું હતું કે આગામી એક બે દિવસમાં વર્તમાન સિસ્ટમ જે વરસાદની હાલમાં શરૂ થઈ હતી તે જ્યારે મિત્રો હાલમાં અનેક વિસ્તારોમાં જેના લીધે વરસાદ જોવા મળ્યો છે, તો મિત્રો હવે આ વર્તમાન સિસ્ટમ નિષ્ક્રિય થતાની સાથે જ ચોમાસું પણ નિષ્ક્રિય થઈ જશે. મિત્રો, વાત કરવામાં આવે વધુમાં તો પરિણામે ગુજરાતમાં ચોમાસાનું આગમન પણ મોડું થશે. તો મિત્રો, વાત કરવામાં આવે વધુમાં તો હાલમાં ગુજરાતના વિવિધ ભાગોમાં જ્યારે થઈ રહેલો વરસાદ પૂર્વ ચોમાસાની પ્રવૃત્તિનો ભાગ છે, એટલે કે મિત્રો હાલમાં જે વરસાદ જોવા મળી રહ્યો છે ચોમાસાની પૂર્વ જે હોય છે તેનો ભાગ છે. ત્યારે મિત્રો આ પૂર્વ ચોમાસાના વરસાદના કારણે ખાસ કરીને ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આગામી દિવસોમાં વાતાવરણ ધીમે ધીમે ખુલશે અને સૂર્ય ઉગતા ઉગવાની સાથે તાપમાન પણ વધશે અને સાથે જ મિત્રો આપણે હજુ પણ દક્ષિણ પશ્ચિમ ચોમાસા માટે લાંબો સમય રાહ જોવી પડી શકે છે. ત્યારે મિત્રો હવે અનેક આગાહી વચ્ચે પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો વાલીઓ માટે મોટો નિર્ણય. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવે સ્કૂલના પ્રવાસ દરમિયાન બનતી દુર્ઘટનાને લઈને મિત્રો રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે વધુમાં તો હવે જે પણ શાળાના પ્રવાસનું આયોજન કરશે તેમને પોલીસના કર્મચારી સાથે રાખવાના નિયમોનું પાલન કરવાનું રહેશે. તો મિત્રો વાત કરવામાં આવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૂચનાના પગલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને મહત્વનો નિર્ણય લીધો છે. એટલે કે મિત્રો જે મુજબ હવેથી રાજ્યની તમામ શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓ માટે આયોજિત થતા પ્રવાસ, ટૂર, પિકનિક કે મુલાકાત જેવા કાર્યક્રમોમાં બે ગણવેશધારી પોલીસ કર્મીઓની હાજરી ફરજિયાત કરવામાં આવી છે. એટલે કે મિત્રો હવે વાલીઓને લઈને આ મોટો નિર્ણય સામે આવ્યો છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે મોદીજી ખેડૂતોને દિવાળી. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો બુધવારે નરેન્દ્રભાઈ મોદીએ સરકારની કેબિનેટ બેઠકમાં પાંચ મહત્વપૂર્ણ નિર્ણય કર્યા છે. મિત્રો વાત કરવામાં આવે તો આમાંથી સૌથી મોટો નિર્ણય મિત્રો ડાંગરના પાકના લઘુત્તમ ટેકાના ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ઓગણસિત્તેર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો આ સાથે હવે ખેડૂતોને ડાંગરના પાક પર ઓછામાં ઓછા રૂપિયા બે હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મળશે. જ્યાં મિત્રો વાત કરવામાં આવી રહે છે ત્યારે મિત્રો બીજો જે એમને મોટો નિર્ણય કર્યો છે તે મિત્રો એમએસપીમાં મોટો વધારો તરીકે લેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો હવે તુવેરના દાળના લઘુત્તમ ટેકાના ભાવમાં ચારસો પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો આ રીતે જ ખેડૂતોને એક ક્વિન્ટલ તુવેર દાળ ઓછામાં ઓછા રૂપિયા આઠ હજાર મળશે. ત્યારે મિત્રો અડદની દાળનો એમએસપી પર રૂપિયા ચારસો વધારીને સાત હજાર આઠસો રૂપિયા કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો હવે મગની દાળનો એમએસપી છ્યાસી રૂપિયા વધારીને આઠ હજાર સાતસો ને અડસઠ રૂપિયા કરવામાં આવ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સરકાર આપશે રૂપિયા તેર હજાર પાંચસો. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કર્યું છે. મિત્રો, વાત કરવામાં આવે તો જે અંતર્ગત સરકારના કારીગરના સંતાનના એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ રૂપિયા તેર હજાર પાંચસો સુધીની રકમ માફ કરશે. તો મિત્રો, વાત કરવામાં આવે જે સરકાર ડીબીટી મારફતે જમા કરવામાં આવશે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો તેમજ વીજ ડ્યુટીમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. ત્યારે મિત્રો રત્ન કલાકારોને પાંચ લાખ ઉપર પાંચ લાખની લોન ઉપર સાત ટકાથી ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય આપવામાં આવશે. ત્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા એવા કારીગરોને મળશે જેને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી કામ ન મળ્યું હોય અને જેઓ બેકાર હોય તેમના માટે આ યોજના સરકાર દ્વારા બનાવવામાં આવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે વાલીઓ માટે આ આવે રાહતના સમાચાર. જે મિત્રો વાત કરવામાં આવે તો નોટબુકના ભાવમાં વીસથી પચીસ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જે મિત્રો વાત કરવામાં આવે તો સ્ટેશનરી સાથે સંકળાયેલા વર્તુળોમાં પ્રાપ્ત વિગતો મુજબ છેલ્લા એક વર્ષથી કેન્દ્ર સરકારે નોટબુકમાં તેમજ અન્ય પ્રકારના કાગળ ઉપર વીસથી પચીસ ટકા ડ્યુટી ઘટાડતા વિવિધ સંસ્થાઓ દ્વારા રાહત ભાવે વેચાતી નોટબુકો હવે બજાર કરતાં ઓછા ભાવે સારા પેજની નોટબુક ઉપલબ્ધ હોવાથી વાલીઓને રાહત પહોંચાડશે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો હવે બજારમાં સારા પેજની બસો પાનાની રૂપિયા સાઠથી સિત્તેરમાં મળતી બુક રૂપિયા ચાલીસ સુધી મળી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સરકાર દ્વારા અન્ય મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો નબળા વર્ગો માટે મોટો નિર્ણય. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત સરકારે નબળા વર્ગો માટે લીધો મોટો નિર્ણય. ત્યારે મિત્રો શું મોટો નિર્ણય લીધો છે તેની વાત કરીએ તો મિત્રો હવે સમયાંતરે આવક અને મોંઘવારી વધતા વર્ષ બે હજાર બારમાં નિયમમાં વીસમાં સુધારો કરીને રાજ્ય સરકાર દ્વારા કાનૂની સહાય મેળવવા માટેની વાર્ષિક આવક મર્યાદા વધારીને રૂપિયા એક લાખ કરી છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યના નબળા વર્ગના મહત્તમ નાગરિકોને મહત્તમ અને સક્ષમ કાનૂની સેવાનો લાભ મળી રહે તે માટે ફરી એકવાર મિત્રો આ જોગવાઈમાં સુધારો કરીને આજે કેબિનેટ બેઠકમાં મિત્રો આવક મર્યાદાને વધારીને ત્રણ લાખ કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો મંત્રી મંત્રી જે છે તેમણે આ જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો પીએમ આવાસની સહાય વધારી. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો વિધાનસભાના ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા ચાર હજાર સાતસો કરોડની અંદાજપત્રીય માંગણીઓની બહુમતી પસાર કરાઈ હતી. મિત્રો આ દરમિયાન ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયા પચાસ હજાર વધારીને હાલમાં રૂપિયા એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે. હવે મિત્રો, વાત કરવામાં રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા પચાસ હજારની સહાય પૂરી પાડવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખાદ્ય તેલ સસ્તું થયું. જે આ મિત્રો મોટો નિર્ણય. જે આ મિત્રો વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકારે આમ જનતાને મોટી ખુશખબર આપી છે. મિત્રો, વાત કરવામાં આવે તો સરકારે ખાદ્ય તેલની કિંમતને કાબૂમાં લેવા માટે મોટું પગલું ઉઠાવ્યું છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો કેન્દ્રએ ગઈકાલે જાહેર કરેલા એક નોટિફિકેશન મારફતે ખાદ્ય તેલ પર બેઝિક આયાતની જકાતમાં દસ ટકા ઘટાડો કર્યો છે. ત્યારે મિત્રો, આ ફેરફાર આજથી જ એટલે કે એકત્રીસ મેથી લાગુ પડશે. ત્યારે મિત્રો, આયાત જકાતમાં ઘટાડાથી વિદેશી બજારોમાં આવતા તેલ સસ્તા થશે, જેના કારણે મિત્રો ઘરેલું બજારમાં તેલની કિંમતો કાબૂમાં આવશે, જે ખૂબ જ મોટા.